મહેસાણા જિલ્લામાં વિદેશી દારૂ, ડ્રગ્સની સાથે સાથે હવે ગાંજાનું પણ દૂષણ સતત વધી રહ્યું છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz, હું શૈલેષ પરમાર. મહેસાણા જિલ્લા પોલીસની નાક નીચે ચાલતા બે નંબરના ધંધાની લાઈનો રોકવા એસએમસી સતત રેડ પાડી રહી છે. દારૂ, ડ્રગ્સ, ગાંજો, જુગાર, વલ્લી મટકા, ડબ્બા ટ્રેડિંગ સહિત અનેક બે નંબરના ધંધાઓને ખુલ્લા પાડી કાયદેસરની કાર્યવાહી કરે છે. ત્યારે જિલ્લા પોલીસ શું કામગીરી કરતી હશે તેના ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. છેલ્લા 5 દિવસમાં વાત કરીશું તો વડનગરની અંદર ત્રણ જગ્યાએ એસએમસીએ રેડ કરી છે, જેમાં બે જગ્યાએ વિદેશી દારૂ પકડ્યો છે અને એક જગ્યાએથી ગાંજો પકડ્યો છે. એના બાજુના તાલુકામાં ખેરાલુમાં પણ વિદેશી દારૂની ગાડી પકડી છે. જ્યારે મહેસાણાની વાત કરીએ તો મહેસાણાની અંદર રાજસ્થાનથી આવતો ડ્રગ્સ પકડ્યું છે. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં પણ આકાશ હોસ્પિટલની સામે વિદેશી દારૂની ગાડી પકડી છે. આમ એસએમસી સતત રેડો કરી વિદેશી દારૂ, ડ્રગ્સ, ગાંજો રોકવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ જિલ્લા પોલીસ શું કરે છે તેના ઉપર અનેક સવાલો ઉઠ્યા છે.